આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સંજીવ વાચમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જે પરીક્ષા લેવામાં આવનાર છે તેનું કેલેન્ડર જાહેર કરવામાં આવેલ છે. તો આજના આપણે આ વિડીયોમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે કેલેન્ડર જાહેર કરવામાં આવેલ છે તેના વિશે માહિતી મેળવીએ. તો વર્ષ પચીસ છવ્વીસ દરમિયાન આગામી યોજના પરીક્ષા અને પરિણામનો કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે. હવે વર્ષ બે હજાર ચોવીસ પચીસ ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ દરમિયાન લેવાયેલ પરીક્ષાઓમાં કન્યા તાંત્રિક મદદનીશ વર્ગની ત્રણની સત્તર જગ્યા માટે જે પરીક્ષા પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવામાં આવી હતી તેનું પરિણામ સંભવિત મે બે હજાર પચીસમાં આવશે. પેટા હિસાબનીશ સબ ઓડિટર અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી વર્ગ ત્રણની બસો સાસઠ જગ્યા માટે મુખ્ય પરીક્ષા જે અઢાર બે પચીસ અને ઓગણીસ બે પચીસના રોજ લેવામાં આવ્યું હતું તેનું સંભવિત પરિણામ મે બે હજાર પચીસમાં આવશે. આંકડા મદદનીશ વર્ગ ત્રણ અને સંશોધન વર્ગ ત્રણની કુલ એકસો અઠ્યાવીસ જગ્યા માટે વીસ ત્રણ પચીસના રોજ પરીક્ષા લેવામાં આવનાર આવી હતી, તેનું પરિણામ મે બે હજાર પચીસમાં આવશે. તેમજ ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણની એકસો અડતાલીસ જગ્યા માટે જે પરીક્ષા પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવામાં આવેલું તેનું મે બે હજાર પચીસમાં પરિણામ આવશે. હવે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન પરીક્ષાનું સંભવિત આયોજન એપ્રિલ જુલાઈ બે હજાર પચીસમાં કરવામાં આવેલ છે, જેમાં એપ્રિલ બે હજાર પચીસમાં જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની પરીક્ષાની સંભવિત તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસ છે અને પરિણામ જૂન બે હજાર પચીસમાં આપશે. તેમજ આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણની સાસઠ જગ્યા માટે ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ સંભવિત પરીક્ષા તારીખ છે અને પરિણામ જૂન બે હજાર પચીસમાં આપવામાં આવશે. આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણની સિત્તેર જગ્યા માટે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવામાં આવશે અને પરિણામ જૂન બે હજાર પચીસમાં આપવામાં આવશે. કોપી હોલ્ડર વર્ગ ત્રણ માટે કુલ દસ જગ્યા, જેની સંભવિત પરીક્ષા તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ, જૂન બે હજાર પચીસમાં પરિણામ જાહેર કરવામાં આવશે. પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ ત્રણ જગ્યા માટે પચીસ ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેશે, જૂન બે હજાર પચીસમાં એનું આપવામાં આવશે. ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ ત્રણ કુલ પાંચ જગ્યા માટે છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવામાં આવશે. ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ બે વર્ગ ત્રણ કુલ ચોત્રીસ જગ્યા માટે ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવામાં આવશે અને જુલાઈ બે હજાર પચીસમાં પરિણામ આપવામાં આવશે. હવે વાત કરીએ તો મે મહિનામાં મિત્રો, મે બે બે હજાર પચીસમાં ક્યારે ક્યારે પરીક્ષા લેવામાં આવશે, તેની સંભવિત પરીક્ષા પરિણામ ક્યારે આપવામાં આવશે તે વિશે જોઈએ તો અહીં આપણને હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટરની મુખ્ય પરીક્ષા મે જૂન બે હજાર પચીસ, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ વર્ગ ત્રણની પંદર પાંચ પચીસ, સ્ટરલાઇઝર ટેકનિશિયન વર્ગ ત્રણની મે બે હજાર પચીસમાં, ખેતી મદદનીશ વર્ગ ત્રણની અગિયાર પાંચ અગિયાર પાંચ પચીસ, મેનેજર અતિથિ ગૃહમાં ચૌદ પાંચ પચીસ, સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી વર્ગની પચીસ પાંચ પચીસ અને assistant examiner of question document વર્ગની ત્રેવીસ પાંચ પચીસમાં રોજ આવશે. જૂનમાં આપણે વાત કરીએ તો મિત્રો, અહીં તમે અલગ અલગ પરીક્ષાનું તમે જોઈ શકો છો. જૂન બે હજાર પચીસમાં ક્યારે ક્યારે કઈ કઈ પરીક્ષા લેવામાં આવશે અને તેની મુખ્ય પરીક્ષા, એનું પરિણામ ક્યારે રજૂ કરવામાં આવે તે પણ જોઈ શકો છો. જો તમારે આનો સ્ક્રીનશોટ લેવો તો તમે વીડિયો પોઝ કરીને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને આગળ તમારે વધારે માહિતી જોઈતી તો ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપરથી તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. હવે આગળ વાત કરીએ કે પરીક્ષા સંભવિત માસ તારીખ આપણે આ બધી જોઈ શકો છો, જેમાં અલગ અલગ વિભાગની અલગ અલગ હોય છે, જેમાં જુલાઈ બે હજાર પચીસમાં પણ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે. તો મિત્રો, આ આપણે જે પરીક્ષાનું એપ્રિલ, મે, જૂન અને જુલાઈમાં જે જે ભરતી બહાર પાડી દીધેલ છે તેનું પરીક્ષાનું આયોજન આપણે અહીં જોઈ શકીએ છીએ. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ વખતે અલગ અલગ પરીક્ષાઓનું આયોજન, ક્યારે પરીક્ષા લેવામાં આવશે તે તમામે તમામનું આપણને અહીં કેલેન્ડર દ્વારા આયોજન આપવામાં આવેલું છે, જેથી તૈયારી કરતા ઉમેદવારોને પોતાને કઈ રીતે તૈયારી કરવી તે ખબર પડે અને તેમનો સમય પણ વધારે બગડે નહીં. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સંજીવ વાચ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.